હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ આપણે છીએ વડિયાના મોરવાડા ગામે કે જ્યાં ડેન્ગ્યુના કેસ હોય, અ, મેડિકલ ઓફિસ દ્વારા દ્વારા અ, ધુવાડો કરી અને દવાનો છંટકાવ કરવામાં આવે છે. તો કેવા કેસ છે, અ, મળીએ સરપંચને, અ, મળીએ મેડિકલ ઓફિસર જે તે લાગતા વળગતા હોય એને, અને એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. હાલ દવા છંટકાવની તૈયારી છે, તો દવા છંટકાવ પણ કરશે.
આવે ને
આ પછી બેન એ એને ત્યારે
હા, આ ભાઈની દીકરી ઘરે જ હતો
એક મહિનો થઈ ગયો ને હું દસ વખત જેતપુર લઈને ગયો તો ઈ કોઈ સરકારમાં જાણી કરી હતી, કેમ કોઈ નહોતું આવ્યું?
ડેન્ગ્યુનો કેસ હતો તો એને કીધું દબાવી દો. દબાવે એટલે જ આ વિકસિત એમ ત્યારે વિકસિત એટલે જ આ થયો ને, એટલો બધો ઈ નો દબાવ્યો.
હા, ઈ પેલો કેસ જ હતો. હું કાયમ બાટલા ચડાવવા જેતપુર જતો.
ઈ જ આ કસ્તુરબાને ડેન્ગ્યુ જ હતો ને. તો જ્યારે ઈ પેલો કેસ હતો ત્યારે જ એને
ઈ કેસ દબી દીધો.
તો મને એમ કે કે તમે કામ નથી કરતા ગામમાં દવા
આ- આને તો જાણ કરવાની જરૂર હોય ને, ડેન્ગ્યુ થઈ ગયો
ઈ તમે જાણ ક્યાં કણે કરી હતી?
મેં મમતા દિવસ
એને કઈ રીતે મમતા દિવસ હતા આંગણવાડીમાં, ત્યારે એને કીધું તો આને એમ કીધું કે બેન તમે બોલો માં.
અને ઈ ક્યાં સાહેબ હતા એને કીધું બોલો માં એમ?
બેન અરુણાબેને મને કીધું તું, અરુણાબેને એવું કીધું તમે બોલો માં, ત્યારે રેખાબેન હતા અને મેં દાફડાભાઈ તમને મેં ફોન કરી દીધો હતો ને તરત.
તો હું તો નતો આવી ગયો.
પછી મેં એને કીધું તું
એમને એક બે કેસ હોય તો સુધી કોઈ નતો તો કેસ દબાવવાના હોય કે બહાર કરવાના હોય?
તમારી- તમારી જે જવાબદારી આવતી હોય.
અને મારામાં જે આવતો હોય હું ન જણાવતો
તો આટલા બધા કેસ જ ન આવે.
નથી કહેતા.
હું હતી હાજરીમાં.
હા.
આપણા ભાઈ, જે જે લોકોની જવાબદારી બનતી હોય ને ઈ એની જવાબદારી વ્યવસ્થિત નિભાવે એટલે કોઈ દી કાંઈ ન થાય.
ઈ જાણ ન કરવી, ઈ કોણે કીધું તું?
રાજુભાઈ, વાયરલ કરજો.
ઈ કોણે? ઈ ક્યાં સાહેબ હતા?
અને પછી તમે સાંભળો મારી વાત પેલા, તો હું
એવું એમાં એવું
આણે તો કીધું.
જે બોલું એ પેલા સાંભળો તમે, પછી એને મેં એને
આ બેન હજી નવા છે ને, સાંભળો, એટલે એને એવું કીધું એ બેને કે તમને ન ખબર હોય એટલે તમે એમ એમ
હા, હા.
પણ હું તો આ દિનેશભાઈ પોતે અહીંયા છે, તમે
કીધું. પેલા મારી વાત સાંભળો બેન, તમે તમે મારી વાત
એની
પૂછો.
હાલ આપણે અ, છીએ મોરવાડા સરપંચ પૂનાભાઈ પાસે. અ, પૂનાભાઈ, અ, તમારા ગામમાં ડેન્ગ્યુનો કેસ છે, આ મેડિકલ તરફ મેડિકલ ઓફિસ તરફથી દવા છંટકાવ કરવા, કેવા કેસ છે તમારા ગામમાં?
વીસ પચીસ કેસ છે ડેન્ગ્યુ.
ડેન્ગ્યુના. અને તમે જાણ કરીને આ લોકો દવા છાંટવા આવ્યા. અ, કે- અ, વીસ પચીસ કેસ આ ગામમાં છે. ગામની વસ્તી કેટલી છે?
નવસો ને ત્રીસ.
નવસો ત્રીસ છે.
સરસ.
નવસો ત્રીસમાં એટલી છે.
તમે ક્યાંક દાખલ થયા હતા હોસ્પિટલમાં ડેન્ગ્યુમાં?
તો હજી મારે તો હજી જો હોય કોક આવે છે.
સંજીવનીમાં દાખલ થયા હતા?
સંજીવનીમાં.
શું કહેશો, કે કેટલા કેસ છે તમારા?
પચીસ જેવું છે, પચીસ સત્યાવીસ કેસ નવસો ની વસ્તીમાં, એટલે બહુ કહેવાય એમ.
હા.
સરસ. સારું વાત.
એટલે આ દવા છંટકાવ કરવા આવ્યા છે અને કેસ ઘણાય છે, મહિના એક થી વધારે વાતાવરણ છે.
સરસ.
હા, બહુ.
કહેશો કાંઈ ડેન્ગ્યુ વિશે?
આ ડેન્ગ્યુ ભયંકર છે, કોરોના જેવો.
આ લોકો આવ્યા છે દવા છંટકાવ કરવા માટે.
શું અપેક્ષા આ દવા છાંટે એમાં?
થોડીક રાહત થાય એવું એમ.
આ ગામમાં બધે છાંટે એમ.
હા, પચીસ ત્રીસ ઘર છે, એમાં દવા છંટકાવ કરી દે આ લોકો.
દાપડાભાઈ આવજો. અ, આ છે દાપડાભાઈ, એમને પૂછીએ. સાહેબ, કેવા કેસ છે અહીંયા મોરવાડામાં?
થોડા ઘણા વાયરલ ઇન્ફેક્શન દેખાય છે, એટલે આજે અમે જે ડેન્ગ્યુની કામગીરી છે એ કામગીરી રાબેતા મુજબ કાયમી જે મુજબ કરી છે એ મુજબ આજે ફોગિંગને જે ખુલ્લા પાત્રો છે એને ઢંકાવવાનું કહે છે, ગપ્પી ફિશ માછલી મૂકી છે અને એબેટ કામગીરી કરીએ છીએ.
સર. સર, સાથે સાથે રિપોર્ટ પણ કરો એવું કંઈક છે?
આ સાથે સાથે અમે અમારા જિલ્લામાં અને તાલુકા ઓફિસરમાં રિપોર્ટિંગ રેગ્યુલર મુજબ કરીએ છીએ.
ને અહીંયા કોઈ ડેન્ગ્યુના કેસ રિપોર્ટ તમે ચેક કરો કે એવું નથી સુવિધા?
ના, આજે ડેન્ગ્યુની અહીં સુવિધા ન હોય, પણ અમારી પાસે મેલેરિયા આડી કીટ હોય ને તે મેલેરિયા તપાસ થઈ ને તાવ આવતો હોય તો એની સ્લાઇડ લઈ અને એને સિક્યુ જે મુજબ દવા આપવાની છે એ મુજબ આપી દઈએ.
સર, આખા ગામમાં ડે આ તમે છંટકાવ કરશો આજે?
હા, આ તમામ ઘર આવરી લેવામાં આવશે ફોગિંગ.
Sir, thank you sir. આપણે છીએ ઢુંઢિયા પીપળિયા સરપંચ ગજેન્દ્રભાઈ સાથે. શું કહેશો આ બાબતે?
આ બાબતે તો મને આપણે પૂનાભાઈ સરપંચજી મોરવાડાના છે, હું તાલુકા પંચાયતનો સદસ્ય છું, મારી સીટમાં મોરવાડા આવે છે, એટલે પૂનાભાઈનો ફોન આવ્યો કે ભાઈ અમારા ગામમાં ડેન્ગ્યુના કેસ ઘણા બધા છે અને આનું તાત્કાલિક ધોરણે કંઈ નિરાકરણ થાય એવું કરાવો. આરોગ્ય ટીમને મેં જાણ કરી દાફડાભાઈને અને આજે આ લોકો આજના જ લોકો છંટકાવ કરવા આવી ગયા અને રાહત થઈ જાય ગામને અને ડેન્ગ્યુના કેસ ઓછા આવે એવા પ્રયત્ન કરશું.